નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન યોજનાની નવી અપડેટ વિશે. જે આ મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો આવનારો હપ્તો એટલે કે 21મા હપ્તાને લઈને સરકાર દ્વારા મોટી અપડેટ બહાર પાડવામાં આવી છે. ખેડૂતોને 21મા હપ્તાના રૂપિયા 2000નો નહીં મળે લાભ, કારણ કે મિત્રો, જે જે ખેડૂત ભાઈઓને 5 કામ અધૂરા હશે એવા ખેડૂત ભાઈઓને PM કિસાન સન્માન નિધિ યોજનાનો 21મા હપ્તાના રૂપિયા 2000ની રાશિ એમના બેંક ખાતાની અંદર જમા કરવામાં નહીં આવે. આજના વિડીયોમાં મિત્રો આપણે જોવાના છે કે PM કિસાન સન્માન નિધિ યોજનાને લઈને નવી અપડેટ શું સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, કયા એવા 5 કાર્ય છે જે પૂર્ણ કરવાના રહેશે. વિગતવાર માહિતી વિશે વિડીયોમાં આપણે આગળ જોશું, કારણ કે મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો મીડિયા રિપોર્ટ અનુસાર દિવાળી પહેલા એટલે કે આ વીકની અંદર પીએમ કિસાનના લાભાર્થીઓના બેંક ખાતાની અંદર જમા થવા જવાનો છે. વિગતવાર માહિતી વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું. તો મિત્રો, ગુજરાતના તમામ PM કિસાન લાભાર્થી વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, કેન્દ્ર સરકાર દિવાળી 2025 પહેલા ખેડૂતોને મોટી ગિફ્ટ આપવા જઈ રહી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે PM કિસાન યોજના હેઠળ 21મો હપ્તો ટૂંક સમયમાં જારી થવાનો છે. આ યોજનાથી દરેક લાભાર્થી ખેડૂતોને રૂપિયા 2000નો હપ્તો સીધા બેંક ખાતાની અંદર ડીબીટી મારફતે જમા કરવામાં આવે છે. પરંતુ મિત્રો, જો તમે કેટલીક જરૂરી પ્રક્રિયાઓ પૂર્ણ નહીં કરો તો આ હપ્તો તમારા બેંક ખાતાના અંદર જમા કરવામાં નહીં આવે. તેવા મિત્રો કયા 5 અધૂરા કાર્યો છે જે તમારે પૂર્ણ કરવાના રહેશે? આમાંનું પેલું આવે છે કે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત છે. જે આ મિત્રો, જો તમે હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તો તાત્કાલિક કરો. PM કિસાન પોર્ટલ પર ઓટીપી આધારિત અથવા તો સીએસસી સેન્ટર પર બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી કરાવી શકો છો. મિત્રો, સીએસસી સેન્ટર એટલે કે જે વીસી હોય અથવા તો ગ્રામ પંચાયતની અંદર જે વીસી હોય ત્યાં જઈને તમે કરાવી શકો છો, અથવા તો સીએસસી સેન્ટર મારફતે અથવા તો PM કિસાન યોજનાનો જે ઓફિશિયલી પોર્ટલ છે એમના મારફતે ઓટીપી આધારિત પણ તમે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરાવી શકો છો. તેમજ મિત્રો, ઈ કેવાયસી વિના તમારા ખાતામાં કોઈ પણ હપ્તો જમા કરવામાં નહીં આવે. ત્યાર પછી વાત કરીએ મિત્રો બીજા કામ વિશે, તો મિત્રો, બેંક ખાતાની માહિતી ચકાસો. મિત્રો, ઘણા ખેડૂતોના હપ્તા ખોટી બેંક વિગતોને કારણે અટકતા હોય છે.
તમારો આઈએફએસસી કોડ, ખાતા નંબર તેમજ આધાર લિંક તપાસો. જો ખાતું બંધ થયું હોય અથવા તો વિસંગતતા હોય તો ચૂકવણી નિષ્ફળ થઈ શકે છે, એટલે કે મિત્રો, ટ્રાન્ઝેક્શન કેન્સલ થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ત્રીજા કાર્ય વિશે, તો મિત્રો, જમીન દસ્તાવેજો ચકાસણી. મિત્રો, PM કિસાન યોજના હેઠળ હપ્તો મેળવવા માટે જમીનની માલિકીનો પુરાવો જરૂરી છે. જમીન સંબંધિત દસ્તાવેજો સાચા અને અપડેટ હોવા જોઈએ. ખોટા દસ્તાવેજો ધરાવતા ખેડૂતોને સૂચિમાંથી દૂર કરવામાં આવશે, એટલે કે PM કિસાન લાભાર્થીની લિસ્ટમાંથી બહાર કરી દેવામાં આવશે. તેમના પછી વાત કરીએ મિત્રો ચોથા કામ વિશે, તો મિત્રો, ખેડૂત રજિસ્ટ્રીમાં નામ હોવું જરૂરી છે, એટલે કે ફાર્મ રજિસ્ટ્રી ખેડૂત નોંધણી કરેલી હોવી જોઈએ. કેટલાક રાજ્યોમાં હવે ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવી છે. તમારું નામ રાજ્ય સરકારની આ રજિસ્ટ્રીમાં છે કે નહીં તે તપાસો. જો મિત્રો નોંધણી અધૂરી હોય તો હપ્તો અટકી શકે છે, એટલે કે મિત્રો, ફાર્મ રજિસ્ટ્રી પણ કરાવવી કમ્પલસરી રહેશે. લાસ્ટ અને પાંચમા કાર્ય વિશે, તો મિત્રો, લાભાર્થીની યાદીમાં તમારું નામ ચકાસો. અંતે મિત્રો, ખાતરી કરો કે તમારું નામ PM કિસાન લાભાર્થીની યાદીમાં છે. આ માટે PM કિસાન યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે, જેમનું નામ છે pmkisan.gov.in પર જઈ બેનિફિશિયરી સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં મિત્રો તમારું નામ અને હપ્તાની સ્થિતિ તપાસી શકો છો. તો મિત્રો, આ 5 કાર્ય છે જે તમારે કમ્પલસરી કમ્પ્લીટ હોવા જોઈએ, તો જ તમને PM કિસાન સન્માન નિધિ યોજનાનો આવનારો હપ્તો એટલે કે 21મો હપ્તો તમારા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે. કારણ કે મિત્રો, જે 20 તારીખની અંદર તમારા બેંક ખાતાની અંદર જમા કરવાની એવી આશંકા લગાવવામાં આવી રહી છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી જાણવા મળી રહી છે કે દિવાળી પહેલા PM કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો જારી થઈ શકે છે. તો જે જે ખેડૂત ભાઈઓને હજુ સુધી આ 5 કાર્ય પૂર્ણ કરાવેલા ન હોય તો વહેલી તકે પૂર્ણ કરો, જેથી કરીને તમને 21મા હપ્તામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે.